પિતા કી જય.
અહીંયા સુદ્યુમનની વાર્તા કરવામાં આવી છે. સુદ્યુમન એ છે કે મનુ જે અને શ્રદ્ધા દેવી જે છે, મનુને શ્રદ્ધા દેવીને સંતાન નથી, એમણે યજ્ઞ કરાવ્યો છે. મનુને એમ છે મને પુત્ર થાય, શ્રદ્ધા દેવીને એવી ઈચ્છા છે કે મને પુત્રી થાય. આથી જે સ્વાહાકાર કરવા હોતા જે બેઠા છે તે બ્રાહ્મણ દેવથી ભૂલ થઈ છે શ્લોકમાં, અને એના કારણે અહીંયા ઈલા નામની પુત્રી ઉત્પન્ન થઈ છે. એ પુત્રીને અહીંયા વિશ્વામિત્રજીએ, વશિષ્ઠજીએ યજ્ઞ કરાવ્યો છે, એટલે એમના દ્વારા, ગુરુજી દ્વારા યજ્ઞમાં ફરીથી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી છે અને આ ઈલામાંથી સુદ્યુમન નામનો પુરુષ પ્રગટ થયો છે. અને આ સુદ્યુમન નામનો પુરુષ જંગલમાં ગયો છે, જ્યાં શિવ અને પાર્વતી રમણ કરે છે. એ ક્ષેત્રને કહેવામાં આવ્યું છે કે આ શિવ અને પાર્વતીના રમણ કરવાના ક્ષેત્રમાં આમાં વિહાર કરતા હોય ત્યારે જો કોઈ પુરુષ પ્રવેશ કરશે તો એ સ્ત્રી બની જશે. આ એમને વરદાન છે, આ એને શ્રાપ છે એ જગ્યાને. એ જગ્યા પર સુદ્યુમન નામનો પુરુષ ત્યાં પ્રવેશ કરે છે અને એના કારણે તે પાછો સ્ત્રી બની જાય છે. આગળ જતાં બુધ જોડે, ચંદ્રના પુત્ર બુધ જોડે એના લગ્ન થાય છે. એ ઈલા બુધ જોડે લગ્ન કરે છે, એનાથી પુરુરવા નામને પુત્ર થાય છે. એ પુત્રને ઉર્વશી જોડે લગ્ન થાય છે. અને આમ આ જે આખી કથા છે તે બતાવવામાં આવી છે. આગળ જતા અંબરીશ રાજાની કથા બતાવવામાં આવી છે. અંબરીશ રાજા ભગવાનના એવા પ્રિય ભગત છે, એવા પ્રિય ભગત છે કે ભગવાને એમના રક્ષણની જવાબદારી પોતે લીધી છે, સુદર્શનને સોંપી છે. શું અંબરીશ રાજા એવા ભગવાનના પ્રેમી છે, એમના રક્ષણની જવાબદારી ખુદ નારાયણે લીધી છે અને પોતે એના સુદર્શનને એમના રાજ્યને ફરતું ઊભું રાખ્યું છે કે જ્યાં અંબરીશ રાજાનું રાજ્ય જેટલું છે. અને એવા વખતે અહીંયા સપ્તદ્વીપમાં રાજા અંબરીશનું રાજ્ય, સપ્તદ્વીપ એટલે આખી પૃથ્વી. તે વખતે આખી પૃથ્વી એટલે ભારત દેશ કહેવાતો. ધીરે ધીરે ભાગલા પડતા ગયા અને ભારત દેશ આપણો આટલો રહી ગયો જે અત્યારે છે. અને આમાંય હજુ ભાગલા પડવાની તૈયારીઓ ચાલી રહી છે. હા, અસ્તુ. અહીંયા સપ્તદ્વીપમાં જ્યાં જ્યાં ભગવાન અંબરીશ મહારાજનું રાજ્ય છે ત્યાં ત્યાં ભગવાનનું સુદર્શન ચક્ર અંબરીશ રાજાના રાજ્યનું રક્ષણ કરી રહ્યું છે. સાથે સાથે અંબરીશ રાજાના પત્ની પણ એવા ધર્મી છે કે ભગવાનને એટલા માને છે. બંને પતિ પત્ની થઈને ઉપવાસ કરે છે. શેના? અગિયારસના. આજે અગિયારસ છે ને? હા, અને આ અગિયારસનું મહત્વ એટલું બધું છે કે તમે જો ખાલી અગિયારસ જ પૂજન કરો ને તોય તમારો બેડો થઈ શકે છે પાર. અહીંયા અંબરીશ રાજા ભૂદેવોના કહેવા પ્રમાણે ભૂદેવોની આજ્ઞાથી જ દરેક કાર્ય કરતા રહ્યા છે. એવા વર્ષમાં એક વર્ષની આ અગિયારસનું વ્રત પૂરું થયું છે, એક વર્ષ પૂરું થયું છે. અને એવા સમયે એમણે આ અગિયારસના ઉત્થાપનની વિધિ તૈયારી કરી છે ભૂદેવો દ્વારા. ત્યારે તે જ સમયે પારણા કરવાના સમયે દુર્વાસા ઋષિ એમના બધા શિષ્યો સાથે અંબરીશ રાજા પાસે આવ્યા છે અને એમણે કીધું છે કે આજે હું બચ્ચા તારા ઘરે ભોજન લેવાનો છું, પ્રસાદ લઈશ, હું પહેલાં સ્નાન કરીને આવું, પછી આપણે સાથે પ્રસાદ લઈશું. આમ દુર્વાસા ઋષિ ગયા છે સ્નાન કરવા માટે અને બીજી તરફ અહીંયા અગિયારસના પારણા કરવાનો સમય ચૂકાઈ રહ્યો છે, મુહૂર્ત પૂરું થઈ રહ્યું છે. અને એવા સમયે જ્યારે મુહૂર્ત પૂરું થઈ રહ્યું છે ત્યારે અહીંયા કહેવામાં આવે છે કે ભૂદેવોને પૂછવામાં આવ્યું ત્યારે અંબરીશ રાજાએ પૂછ્યું છે ત્યારે ભૂદેવોએ કીધું છે કે પ્રભુ તમે એક કામ કરો, રાજાજી એક હાથમાં થોડુંક ગંગાજળ લો, ભગવાનનું તીર્થોદક લો અને સાથે એક તુલસીપત્ર લઈને એનું આચમન કરો, એટલે તમારા પારણા પણ ગણાશે અને તમારું વ્રતનો ઉપવાસ પણ ગણાશે. પછી તમે દુર્વાસા ઋષિ સાથે તમે પારણા કરી નાખજો, ભોજન પ્રસાદી લઈ લેજો. આમ જ્યાં અંબરીશ રાજા જળનું ગ્રહણ કરવા, આચમન કરવા જઈ રહ્યા છે તેવા જ વખતે દુર્વાસા ઋષિ આવ્યા છે અને દુર્વાસા ઋષિએ ક્રોધિત થઈને પોતાની જટાને ફાટ દઈને પછાડી છે. એમાંથી એક કૃત્યા ઉત્પન્ન થઈ છે અને એ કૃત્યા અંબરીશ રાજાને મારવા માટે ઊભી થઈ છે. જ્યાં મારવા માટે ધસી છે, આગળ દોડી છે અને એવા જ સમયે ભગવાનનું સુદર્શન નીકળ્યું છે અને સુદર્શન નીકળીને દુર્વાસા ઋષિની પાછળ આવ્યું છે. કૃત્યાનો નાશ થયો છે, વધ થયો છે અને આ દુર્વાસા ઋષિની પાછળ સુદર્શન ચક્ર ચાલી રહ્યું છે. દુર્વાસા ઋષિ ભાગ્યા છે. ભાગતા ભાગતા ત્રણેય લોકને 14 ભુવનમાં બધાની પાસે મદદ માંગી છે કે મને બચાવો બચાવો. એમણે વિષ્ણુ ભગવાન પાસે પણ મદદ માંગી છે, રુદ્ર પાસે પણ મદદ માંગી છે કે મને બચાવો. છેલ્લે જતા બ્રહ્માજી પાસે પણ એમણે આ અર્ચના કરી છે કે મને બચાવો. બધાએ ના પાડી છે. ભગતનો જો તમે દોષ કરશો ને તો ક્યારેય પણ ભગવાન માફ નહીં કરે. આ સાંભળજો કે કોઈ ભગત હૃદય હોય, કોઈ મંદિરે જતું હોય ને તો એની ઠેકડી નહીં ઉડાડવાની. કોઈ મંદિરે બેન જતી હોય ને રોજની રોજ ટાઈમે અથવા અગિયારસે કાં તૈયાર થઈને કાં ભજન મંડળમાં જતી હોય ને ત્યારે એવું નહીં કહેવાનું કે જો ચાલી ભક્તાણી. નહીંતર ઘણા એવા ઠેકડી ઉડાડતા હોય કે આ તો ભક્તાણી થઈ ગઈ છે, ભજનમાં જાય છે, મંદિરે રોજ જાય છે. હા, આવી ઠેકડી થતી મેં જોઈ છે. પણ જે દિવસે તમે આવું બોલશો ને સમજી લેજો એ દિવસથી તમારા ખરાબ દિવસો શરૂ થશે. ભગવાન એમાં રાજી રહેશે નહીં, કારણ કે પોતાના ભક્તનું અપમાન થાય છે ને ત્યાં ભગવાન ક્રોધિત થાય છે, ત્યાં તમારું સત્યાનાશ કરે છે ભગવાન. અહીંયા બન્યું છે એવું કે દુર્વાસા ઋષિ જ્યાં દોડી રહ્યા છે વિષ્ણુ ભગવાન પાસે, નારાયણ પાસે આવ્યા છે, વૈકુંઠમાં આવ્યા છે અને ભગવાનને પગે લાગીને પૂછ્યું છે કે પ્રભુ તમારું સુદર્શન છે, તમે તો એને વશ કરી શકો છો ને, એને પાછું વાળો. ભગવાન હું માફી માંગુ છું, મારાથી ભૂલ થઈ ગઈ છે, હવે હું માફી માંગુ છું, હવે પછી હું ક્યારેય આવું નહીં કરું. અને જ્યાં દુર્વાસા ઋષિ આવી માફી માંગી રહ્યા છે ત્યાં મંદ મંદ હાસ્ય કરતા શેષ સૈયા પર પોઢેલા પ્રભુએ વાત કરી છે કે હે દુર્વાસા ઋષિ, આ તે ક્રોધ કર્યો કે ગુનો કર્યો ને એ તે મારા ભગતનો ગુનો કર્યો છે, મારો નથી કર્યો કે હું તને માફ કરી શકું, મારા ભગતનો ગુનો કર્યો છે. જા, જો મારો ભગત તને માફ કરી દે ને તો હું તને માફ કરી દઈશ અને સુદર્શનને પાછું વાળી લઈશ. આમ જ્યાં કહી રહ્યા છે ત્યારે આગળ ચાલતા અંબરીશ રાજા પાસે દુર્વાસા ઋષિ આવ્યા છે. સાંભળજો, દર્શન કરજો. ભગત પાસે આવીને એમણે દુર્વાસા ઋષિએ, દુર્વાસા ઋષિનું કેટલું મોટું નામ, કેવા ગુણ, હા, કેટલા તપસ્વીએ, અને એમણે આવીને અહીંયા અંબરીશજીના પગમાં પડીને માફી માંગી છે. અને તેવા સમયે અંબરીશ રાજાએ ભગવાન દુર્વાસાને ઊભા કર્યા છે અને કીધું છે, પ્રભુ મારા ચરણમાં તમે પડતા સારા ના લાગો, મને પણ પાપ લાગે, મને ક્યાં ગુનામાં નાખો છો પ્રભુ, તમે આવી રીતે ના કરો. ત્યારે દુર્વાસાએ કીધું છે, તું મને માફ કરશે ને તો આ સુદર્શનનું જે અગ્નિ બળતું તેજ છે ને એનાથી મારી કાયા બળી રહી છે, તું મને માફ કરે તો સુદર્શન માફ કરે તો શાંત થાય, એવું વિષ્ણુ ભગવાને નારાયણે કીધું છે. અને આમ જ્યાં કહેવામાં આવ્યું છે ત્યારે અંબરીશ રાજાએ કીધું છે, આંખો બંધ કરી છે, ભગવાનની સામે આ નારાયણને વૈકુંઠ લોકમાં બેઠા છે તેમને યાદ કર્યા છે, કીધું છે, હે પ્રભુ, હે દયાળુ, હે દયા નિધાન, હે કૃપાના સાગર, જો મેં બ્રાહ્મણોને સદા સદા માટે સાચા હૃદયથી સેવ્યા હોય, જે મારા હૃદયમાં ક્યારેય પણ બ્રાહ્મણો માટે કોઈ ખરાબ વિચાર ન આવ્યો હોય, હે પ્રભુ મેં જ્યારે પણ ઉપવાસ કર્યા હોય ત્યારે તમારા નામથી શુદ્ધ હૃદયથી ઉપવાસ કર્યા હોય, ક્યારેય પણ હું જીવનમાં ખોટું ન બોલ્યો હોય, અસત્ય ન બોલ્યો હોય, તો હે પ્રભુ આ સુદર્શન ચક્રને શાંત કરો. અને આમ જ્યાં પ્રાર્થના કરવામાં આવી છે ને ત્યાં સુદર્શન ચક્ર પાછું વૈકુંઠ લોકમાં ભગવાનની પાસે એમના આંગળી ઉપર ધારણ કરીને ભગવાન બેઠા છે. અને આમ દુર્વાસા ઋષિને શાંતિ મળી છે. બોલે ભક્ત ઓર ભગવાન કી જય.
जय। अपने अपने माता पिता की जय।
આગળ ઈક્ષ્વાકુ વંશની વાત કરવામાં આવી છે અંબરીશ રાજા પછી. યાદ રાખો ને, આટલી બધી વાર્તાઓ કદાચ ના યાદ રહે, આટલી બધી કથાઓ યાદ ના રહે. જેટલા નવા આવ્યા છે એમના માટે ફરી ફરીને એક જ વાત કહીશ, નામ યાદ રાખજો તમારા ઈષ્ટનું, તમારા કુળદેવીનું, તમારા કુળદેવતાનું. બસ ખાલી નામ યાદ રાખજો અને નામ સ્મરણ કરતા રહેજો, બેડો પાર થશે. તમે ધારશો, અહીંયાથી તમને વારંવાર હું તમને વચન આપું છું હો, શું નામ સ્મરણ કરતા રહેશો ને, ઊંઘતા બેસતા ચાલતા ફરતા, તો તમે ધારશો તે કાર્ય થશે. પણ ધીરજ રાખજો, સમય આપજો, સમય થતાં તમારા દરેક કાર્ય ભગવાન પૂરા કરશે.
ॐ नमो भगवते वासुदेवाय नमः।
નામ સ્મરણ ના છોડતા. અસ્તુ. કૃષ્ણ કનૈયા લાલ કી.
जय। अपने अपने माता पिता की जय।
અહીંયા ઈક્ષ્વાકુ વંશની વાત કરવામાં આવી છે. મનુને છીક આવી છે, એમાંથી ઈક્ષ્વાકુ નામે પુત્રનો જન્મ થયો છે. એમાં 100 પુત્રો થયા છે, એમાં યુવાનશ્વ થયા છે. યુવાનશ્વને ત્યાં માંધાતાનો જન્મ થયો છે. આ માંધાતા એ છે કે જેમણે પૂજનમાં બાળકો નહોતા એટલે એમના પિતાએ પૂજન કરાવ્યું હતું, અને પૂજન કરાવ્યું હતું યુવાનશ્વએ, અને એમાં જે જળનો કલશ પૂજનમાં મૂકવામાં આવ્યો તો સ્થાપિત કરવામાં આવ્યો, તો આપણે કળશ સ્થાપન કરીએ ને એ રીતે, તો એ પૂજનનું જળ એમની માતાએ પીવાનું હતું, એની જગ્યાએ યુવાનશ્વ એવા રાત્રિના ઊભા થયા, એમને તરસ લાગી હતી અને એ તરસને કારણે એમણે જળ શોધ્યું પણ ક્યાંય ન મળ્યું, એટલે જે સ્થાપન કરેલો કળશ હતો એ જળ પોતે પી ગયા. એ જળ પી ગયા એટલે એમના પુરુષના શરીરમાં ગર્ભ ધારણ થયો. હા, આ પૂજન પાજન જે આપણે કરાવી રહ્યા છે ને, હા, ઘણાને એવું થાય કે ભાઈ હવે મીનાબેને કીધું કે આ બહેનોએ કીધું છે, મંડળવાળી બહેનોએ, એટલે આપણે ચાલો ને થોડુંક દક્ષિણા આપીને મહારાજને પૂજન કરાવીએ, હા, આપણા પિતૃઓના ફોટા મુકાઈને. પણ ખરેખર જો સાચા હૃદયથી માનો ને તો આ પૂજન થાય છે ને એ જવાબ આપે છે. હા, તમારા જીવનમાં કોઈ પણ મોટી તકલીફ હોય ને, આમાંથી કોઈ સારા પંડિતજીને તમે નક્કી કરો અને નારાયણ બલિ કરાવો. નારાયણ બલિ એ વસ્તુ છે, એ પૂજન છે કે જે પૂજન કરવાથી તમારું આમ પડેલું પત્તું આમ થઈ જાય. તમારા પિતૃઓની શાંતિ અર્થે આ કરાવો, કોઈ સારા ભૂદેવને દક્ષિણા આપીને. હા, એટલે આ જે જે વિધિઓ છે ને, વિધાનો છે ને, આ જે થઈ રહ્યું છે ને એ ભૂદેવો દ્વારા એ અક્ષીર ઈલાજ છે, રામબાણ ઈલાજ છે. પણ શ્રદ્ધાથી કરો તો, નહીંતર વિચાર કરો કે હવે કરાવ્યું છે ને થઈ ગયું છે, થઈ જવા દો, તો પછી જવાબ નહીં મળે. શ્રદ્ધા વિના, ભાવ વિના આ તમને ફળશે નહીં આ બધી વસ્તુ. હા, અસ્તુ. શ્રી કૃષ્ણ ભગવાન કી જય. અહીંયા એ ગર્ભ રહ્યો છે યુવાનશ્વને અને એ માંધાતા નામે એમને પુત્ર થયો છે. આ માંધાતા કોણ છે? આ માંધાતા એ છે કે એનાથી રાવણ ડરતો હતો. હા, રાવણ મહાપ્રતાપી હતો, એનાથી બધા ગ્રહ, બધા દેવો એને ત્યાં ચાકરીમાં રહેતા હતા. હા, તમને આ ખબર હશે કે રાવણને ત્યાં બધા દેવો ચાકરીમાં રહેતા હતા. છેલ્લે શનિદેવને બી, પનોતીને બી પગમાં રાખીને બેઠતો હતો રાવણ, એટલો અભિમાની ને એટલો બળજબરી હતો એનામાં. હા, પણ છતાં આ માંધાતા એવા રાજા છે કે જેનાથી બે વ્યક્તિથી રાવણ ડરતો હતો એની જીવનમાં. એક તો માંધાતા કે જેના ડરને કારણે એ બોલી ન શકતો માંધાતાની સામે. બીજા આ માર્યા હતા બે જણને, એનું નામ ભૂલી ગઈ, સુગ્રીવ અને વાલી. હા, એમાં વાલી જે હતા, વાલીથી આ ડરતા હતા રાવણજી. હા, એટલે અહીંયા વાત બતાવવામાં આવી છે કે રાવણથી બી ઉપરના આ માંધાતા એવા રાજા હતા. અહીંયા એમને ગર્ભ રહ્યો, આ બાળક જન્મ્યું, એનું નામ માંધાતા થયું. માંધાતા જ્યારે જન્મ્યા ત્યારે પોતાના પિતાની કોખ ચીરીને એમને બહાર જન્મ આપવામાં આવ્યો છે. તો હવે એમને દૂધ કોણ પીવડાવે એ તકલીફ હતી. અને ત્યારે ઇન્દ્ર આવ્યા છે અને ઇન્દ્રએ પોતાની ટચલી આંગળી વડે માંધાતાને દૂધ પીવડાવીને મોટા કર્યા છે. અને આ રીતે માંધાતા પોતે મોટા થયા છે. આગળ જતાં માંધાતાના આગળ મુચકુંદ થયા છે, સત્યવ્રત થયા છે. મુચકુંદ એ છે જે ભગવાન જ્યારે લડવા માટે નીકળ્યા હતા મથુરામાં અને કાલિયવનને બધા એમની સામે લડવા આવ્યા હતા દૈત્યો, ત્યારે ભગવાન મુચકુંદ ગુફામાં પોડ્યા હતા અને ભગવાન ત્યાં ગયા હતા. કાળી કામડી મુચકુંદ ઉપર ઓઢાડી હતી અને મુચકુંદે જ્યારે દૈત્યએ એ કામડી ખેંચી લીધી ત્યારે મુચકુંદે પોતાના નેત્રો ખોલ્યા અને એ નેત્રોની અગ્નિથી પેલા કાલિયવન દૈત્ય મર્યો હતો. આ મુચકુંદ રાજા છે. હા, અહીંયા આ રીતે વાત કરવામાં આવી છે. આગળ જતા હરિશ્ચંદ્ર, સત્યવ્રત, ત્રિશંકુ, હરિશ્ચંદ્ર અને તારામતીની કથા અહીંયા લેવામાં આવી છે કે જેમને નાનકડો પુત્ર રોહિત હતો. હરિશ્ચંદ્ર પોતે સત્ય માટે વેચાઈ ગયા કાશીના બજારમાં, સાથે એમની ગુણિયલ પત્ની પણ વેચાઈ, બાળક પણ વેચાયા અને છેલ્લે જતા રોહિતને સાપ કર્યો, સર્પનો દંશ થયો અને જ્યારે એને લાવવામાં આવી, સ્મશાનમાં લાવવામાં આવ્યા, ત્યારે અહીંયા ડોમમાં જે અગ્નિદા આપે તે વ્યક્તિ તરીકે હરિશ્ચંદ્ર રાજા પોતે ઊભા છે અને એમના શેઠને એમણે હિસાબ આપવાનો રહે છે. એટલે દરેક મળદું આવે, સબ આવે, એને પૈસા લઈને, કર લઈને પછી એનો અગ્નિદાહ દેવાનો આ એની નિયમ છે. જ્યારે પોતાની પત્ની પોતાના બાળકનું સબ લઈને તારામતી રોહિતના સબને લઈને આવી છે ત્યારે હરિશ્ચંદ્ર રાજાએ ના કીધી છે કે હું કર નહીં આપો ત્યાં સુધી આ તમારા બાળકને અગ્નિદાહ નહીં દેવા દઉં, ચાહે મારું બાળક હોય તો પણ. અને આમ હરિશ્ચંદ્ર રાજા આ પોતાની ટેકના ટેકીલા એવા હરિશ્ચંદ્ર રાજા આપણા ભારત દેશમાં થઈ ગયા. છેલ્લે જતા મા તારામતીએ પોતાની જે સાડી આછી પાતળી ઓઢી હતી ને એનો એક કટકો ફાડીને અડધો કટકો હરિશ્ચંદ્રને દાપામાં કરમાં આપ્યો. ત્યારે જતા રોહિતને અગ્નિ સંસ્કાર માટે હરિશ્ચંદ્ર રાજાએ એના ચિતા ઉપર મૂકવા દીધો. આ રીતની વાત થઈને જ્યાં ચિતામાં અગ્નિ દેવા ગયા તે જ સમયે ભગવાન ત્યાં પ્રગટ થયા. નારાયણને કહેવામાં આવ્યું કે તારી તો પરીક્ષા લેવામાં આવી હતી વિશ્વામિત્ર દ્વારા અને આ રીતે તારી પરીક્ષામાં તું હરિશ્ચંદ્ર રાજા પાસ થયો છે. અને આમ હરિશ્ચંદ્ર રાજાની જય જયકાર થઈ છે પૃથ્વી ઉપર. આગળ જતા બાહુક અને સગર, એમણે અશ્વમેઘનો ઘોડો છોડ્યો છે. સગર રાજાએ અશ્વમેઘનો ઘોડાની પાછળ એના પુત્રો દોડ્યા છે. 60,000 પુત્રો કપિલ મુનિના આશ્રમમાં એમણે આ ઘોડો બાંધેલો જોયો છે. બધા દર્શન કરજો, bhagvatjiમાં ધ્યાન આપજો. અહીંયા બન્યું છે એવું, સગર રાજાના 60,000 પુત્રો જે આવ્યા છે કપિલ મુનિના આશ્રમમાં અને જોયું છે તો અશ્વમેઘનો નાનકડો ઘોડો જે છે એ ઘોડો કપિલ દેવના આશ્રમમાં બાંધવામાં આવ્યો છે. કપિલ મુનિ ધ્યાનમાં બેઠા છે અને તે સમયે આજે 60,000 પુત્રો આવ્યા છે. એમણે કપિલ દેવને ચોર કીધા છે કે તમે આ અશ્વમેઘનો આ ઘોડો પકડી રાખ્યો છે, તમે ચોરી કરીને આ ઘોડો પકડ્યો છે. અને એવા સમયે કપિલ મુનિને આંખની અગ્નિથી જે જ્વાળા નીકળી છે એમાં એ સગરના 60,000 પુત્રો બળીને ભસ્મ થઈ ગયા છે. અને આમ જ્યારે સગરના 60,000 પુત્રો બળીને ભસ્મ થયા છે ત્યારે આગળ ચાલતા બન્યું છે એવું કે સગરના અંશુમાન થયા. એમણે ભગવાનને, કપિલદેવને આ પોતાના 60,000 પિતૃઓનો ઉદ્ધાર કરવા માટે પ્રાર્થના કરી છે, પણ તે ફાવ્યા નથી. આગળ જતા કહેવામાં આવ્યું છે કે કપિલ મુનિએ કીધું છે આ અંશુમાનને કે તમે જો ગંગાને ધરતી પર ઉતારીને લાવશો ને તો તમારા 60,000 જે પિતૃઓ છે ને એનો ઉદ્ધાર થશે. આમ કપિલ મુનિ દ્વારા જ આ ઉદ્ધાર કેવી રીતે થશે તે રસ્તો બતાવવામાં આવ્યો છે, કલ્યાણનો રસ્તો બતાવ્યો છે. એટલે અંશુમાને પોતે મા ગંગાને ધરતી પર લાવવા માટે તપ કર્યું છે, સફળ નથી થયા. અંશુમાન સફળ નથી થયા. આગળ ચાલ્યા છે. આગળ ચાલતા દિલીપ જે રાજા થયા છે એમના વંશમાં એમણે પણ તપ કર્યું છે મા ગંગાને ધરતી પર લાવવા માટે, પણ એમાં એ પણ તપમાં ફાવ્યા નથી. આગળ જતાં બન્યું છે એવું કે ભગીરથજીનો જન્મ થયો છે અને આમ ભગીરથજી તપ કર્યું છે, મા ગંગા રાજી થયા છે. ગંગા રાજી થયા છે અને કીધું છે કે જો તમારે મને ધરતી પર લાવવી હોય ને તો મારો વેગ એટલો બધો પ્રચંડ છે ને કે હું ધરતીમાં આવીશ ને સ્વર્ગથી તો હું પાતાળમાં ઉતરી જઈશ, તમારા પિતૃઓનો ઉદ્ધાર નહીં થઈ શકે. જો તમારે ઉદ્ધાર કરવો હોય, તમારા પિતૃઓ સુધી મને પહોંચાડવી હોય ને તો તમારે ભગવાન શિવને રાજી કરવા પડશે. અને આમ ભગીરથે ફરીથી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપ કર્યું છે. ભગવાન ભોળાનાથ તો બહુ ભોળા છે. હા, કહેવાય છે શું? એક બીલી પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર.
गेधा ચંદ્રમૌલી ફલ ચાર.
હા, એક બીલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર. ખાલી એક લોટો જળ લઈને આવો ને, બીજું કશું ના લાવો ને તો.